દર્શક મિત્રો, તમે સોશિયલ મીડિયાની અંદર જોતા હશો કે આ દ્વારકા જતી છોકરી ઘણા ટાઈમથી તેના ઘણા બધા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. અને મિત્રો, આ છોકરી અમદાવાદથી દ્વારકા દંડવત યાત્રા કરતી જઈ રહી છે, ત્યારે મિત્રો વચમાં મુસલમાન ભાઈએ તેને સપોર્ટ કર્યો છે, ફૂલો વડે તેનું સ્વાગત કર્યું છે. આ જોઈને મિત્રો ઘણા બધા લોકો વિડીયો ઉતારી રહ્યા છે કે એક મુસલમાન સમાજના લોકો પણ હિન્દુ ધર્મના લોકોને સપોર્ટ કરી રહ્યા છે. આ દીકરી મિત્રો દ્વારકા જઈ રહી છે. તમે વિચારો કે શેખ અમદાવાદથી દ્વારકા સુધી દંડવત યાત્રા કરતી જઈ રહી છે અને અત્યારે હાલ આ દીકરીએ ઇતિહાસ રચ્યો છે. પૂરા સોશિયલ મીડિયાની અંદર તમે જોતા હશો, જ્યાં જુઓ ત્યાં મિત્રો આ દીકરીના વિડીયો વાયરલ થતા હોય છે. તો આ દીકરી માટે તમે શું કહેવા માગો છો એ કમેન્ટ કરજો. અને અત્યારે હાલ આ મુસલમાન ભાઈને પણ ઘણા બધા લોકો સપોર્ટ કરી રહ્યા છે, કારણ કે એક મુસલમાન સમાજમાંથી આવે છે છતાંય આ દીકરીને સપોર્ટ કર્યો છે. અત્યારે હાલ આ દીકરી માટે અને આ મુસલમાન ભાઈ માટે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ચર્ચામાં વાતો ચાલી રહી છે કે આપણે હિન્દુ ધર્મના લોકો તો સપોર્ટ કરી રહ્યા છે, પણ મિત્રો મુસલમાન સમાજના લોકો પણ સપોર્ટ કરી રહ્યા છે. એટલે મિત્રો તમે વિચાર કરો, એક કે 6 વર્ષની નાનકડી દીકરી આટલા બધા કિલોમીટર ચાલતી જાય એટલે મિત્રો અત્યારે હાલ આ દીકરીએ ઇતિહાસ રચ્યો છે. ઘણા બધા લોકો તેને સપોર્ટ કરી રહ્યા છે, ઘણા બધા લોકો તેનું સ્વાગત કરી રહ્યા છે. તો આ દીકરીએ અત્યારે હાલ દ્વારકામાં જઈને અને દ્વારકા જતી વખતે એટલા બધા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે કે તમે કંઈ વાત જ ના પૂછો. અત્યારે હાલ મિત્રો સાક્ષાત દ્વારકાનો ચમત્કાર દેખાઈ આવી રહ્યો છે, કારણ કે આ દીકરી એક દ્વારકા જતી અત્યારે હાલ એક મહિનાથી પણ વધારે ટાઈમ થઈ ગયો છે, છતાંય આ દીકરી કોઈ પણ જાતનું તેને દુઃખ નથી પડતું. તમે જોતા હશો વિડીયોની અંદર કે હસતી ખીલતી જઈ રહી છે. આટલા બધા દિવસો થઈ ગયા, એક મહિનાથી પણ વધારે ટાઈમ થઈ ગયો, છતાંય તે શાંતિથી જઈ રહી છે. તો મિત્રો આ દીકરી માટે તમે શું કહેવા માગો છો એ કમેન્ટ કરજો. આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.